જામનગરમાં સિદ્ધાર્થનગર વિસ્તારમાં રહેતા અને રીક્ષા ડ્રાઇવિંગ કરતા કાનજીભાઈની હત્યા કરાઈ છે. જામનગરના દિગ્જામ સર્કલ નજીક આવેલ સિદ્ધાર્થનગર શેરી નંબર ચારમાં રહેતા રામીબેન ધનજીભાઈ પરમારે આરોપી હિતેન ઉર્ફે હીરો દીપાળભાઈ મકવાણા, પ્રકાશ ઉર્ફે પવો પરમાર, દિલીપ ઉર્ફે દિનેશભાઈ પરમાર, મનિયો દેવશીભાઈ મકવાણા અને આશિષ રાજુભાઈ વારસકિયા સહિતના સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યા અનુસાર પુત્ર કાનજી ઉર્ફે કાનો ધનજીભાઈ પરમારને તેના જ વિસ્તારમાં રહેતા હિનાબેન મકવાણા, તેના પતિ અને દીકરા હિતેન ઉર્ફે હીરો અને રાહુલની સાથે જૂનું મનદુખ ચાલતું હતું. આ મનદુખનું વેર વાળવા માટે તમામ આરોપીઓ એક સંપ થયા હતા.
જામનગરના City C Division police station વિસ્તારમાં ગઈકાલે જે ખૂનની ઘટના બનેલી હતી તેની વિગત એ રીતે છે કે જે અ, ફરિયાદી જે છે એમના પુત્ર અ, કાનજી ઉર્ફે કાનો પરમાર એ રાત્રિના સમયે અ, તેમને હિતેન અને રાહુલ અને એમની સાથે અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એના અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે, હિતેન ઉર્ફે હીરો મકવાણા, પ્રકાશ ઉર્ફે પવો પરમાર, દિલીપ ઉર્ફે દિનેશ પરમાર, મનિયો દેવશીભાઈ મકવાણા અને આશીષ રાજુભાઈ વારસખિયા, આ પાંચે આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના અ, બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો હતો ને ત્યાં તેને લોખંડના પાઇપ અ, જેવા હથિયારો વડે તેને મૂંઢમાં ઈજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચાડી અને અ, તેને અ, અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો અ, મૂકી આવવામાં આવેલો હતો. ત્યારબાદ આ અ, વધારે પડતી ઈજાઓના અનુસંધાને અ, જે આ આ મરણ જનાર છે એનું ડેથ થયેલું હતું. આ બનાવને અનુસંધાને City C Division police station વિસ્તારમાં બીએનએસની કલમ એકસો નેવ્યાસી, એકસો એકાણું, એકસો એકાણું ત્રણ, એકસો નેવું, એકસો ચાલીસ, એકસો ત્રણ એક, એકસઠ બે એક તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ અ, અ, જે પાંચેય આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.